કડવું 91. આવ્યો આવ્યો દ્વારકાની ચોર, લાખેડી લાડી લઈ વળ્યો રે. જેને વળવે ચર્યા ઢોર લાખેલી હાર્યો હાર્યો બાણાસુરરાય. કૃષ્ણરાય જીત્યો રે. વેગે આવ્યા દ્વારિકાની માય, કેશવરાય જીત્યા રે. રાણી રૂક્ષ્મણી વધાવી લીધા ત્રિકમ રાય જીત્યા રે. તે તો પુરાણે પ્રસિદ્ધ ધીંગળમલ જીત્યા રે. તે તો ગોત્ર જ આગળ જાય કલ્યાણ રાય જીત્યા રે. બંનેના હાથે કંકણ મીંઢણ છોડાય કલ્યાણ રાય જીત્યા રે. કડવું 92. તારા બાપનો બાપ તેડાવો છોગાળા દોરડો નવ છૂટે. તારો કૃષ્ણ વડવો તેડાવ છબીલા દોરડો નવ છૂટે. તારી રૂક્ષ્મણી માત તેડાવ, તારો પ્રદ્યુમન તાત તેડાવ છબીલા રે. તારી રતુમડી માત તેડાવ છબીલા રે. બ્રહ્માએ વાળી ગાંઠ છબીલા રે. તારો બળભદ્ર કાકો તેડાવ છબીલા રે. તારી રેવતી કાકી તેડાવ છબીલા રે. તેની રુદ્રે બાંધી ગાંઠ કેમ છૂટી જાય હોલાડી. તારો બાણાસુર તાત તેડાવ હોલાડી. બાણમતી માત તેડાવ હોલાડી. તારો શંકર તાત તેડાવ હોલાડી. દોરડો નવ છૂટે રે. તારી પાર્વતી માત તેડાવ હોલાડી. તારો ગણપતિ ભાત તેડાવ હોલાડી. દોરડો નવ છૂટે. તારી શુદ્ધ બુદ્ધ ભોરાય તેડાવ હોલાવી. દોરડો નવ છૂટે. તારી ચિત્રલેખા ચોર તેડાવ હોલાડી. ઓખા છોડી દોરડો ને જાદવ જોતી ગાય છબીલા દોરડો નવ છૂટે. બેઠી ગાંઠ તે છૂટી જાય છબીલા દોરડો કેમ છૂટે? કડવું અંતિમ 93. રીત ભાત પરિપૂર્ણ કરી ઉઠ્યા કૃષ્ણ તનુજી. નવું રે મંદિર વસાવવાને ત્યાં આપ્યું રે ભુવનજી. એકવાર શ્રી કૃષ્ણ ઓખાને ખોળા માહે બેસારીજી. માંગવું હોય તે માંગી લેજે, પૂછે વહુવર અમારીજી. મારા બાપને એક દીકરો તમે આપો રે ભગવાનજી. ભગવાને આપ્યો દીકરો તેનું ગયાસુર નામજી. બાણાસુરનો ગયાસુર વંશ ધારણહારજી. કહી કથાને સંદેહ માંગ્યો પરીક્ષિત લાગ્યો પાણીજી. સુખદેવજી અમને પાવન કીધા સંભળાવ્યો મહિમાઈજી. આરાધું ઈષ્ટ ગુરુદેવને ગણપતિને લાગુ પાઈજી. શ્રોતા વક્તા સૌ સાંભળો કહે કવિ કર જોડજી. ભાવ ધરી સૌ બોલજો જય જય શ્રી રણછોડજી. ઇતિ શ્રી ભાગવત મહાપુરાણે દશમ સ્કંદે શ્રી શુકદેવ પરીક્ષિત સંવાદે પ્રેમાનંદકૃત ઓખાહરણ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આ ઓખાહરણ સાંભળનાર દરેક લોકોએ અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો અને આ ઓખાહરણના વિડીયોને દરેક સુધી અવશ્ય પહોંચાડજો. આ વિડીયોને શેર અવશ્ય કરજો અને લાઈક પણ કરતા જજો. ફરી મળીશું નવા વિડીયોમાં.